નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઝાલોદ નગરપાલિકા ચૂંટણી, જનતાનો અમૂલ્ય મત અને તંત્રની તૈયારી. ઝાલોદ નગરપાલિકા ચૂંટણી હવે ગણતરીના દિવસો દૂર છે, ત્યારે ન્યાયસંગત તરીકે પાર પાડવા માટે તંત્ર સજ્જ છે. પ્રાંત અધિકારી, મામલતદાર, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓએ મતદાન મથકોની મુલાકાત લઈને જરૂરી સુવિધાઓની સમીક્ષા કરી. મતદારો માટે પીવાનું પાણી, શૌચાલય, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ જેવી મહત્વની સુવિધાઓની ઉપલબ્ધતા પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. તંત્રએ આ આયોજન સુચારુ રહે તે માટે પૂરી તૈયારી કરી છે, જેથી દરેક નાગરિક નિર્ભય અને ન્યાયપૂર્ણ વાતાવરણમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે. ચૂંટણી માત્ર નેતાઓને ચૂંટવા માટે નથી, પણ આપણા ભવિષ્યને નક્કી કરતો એક મહત્વપૂર્ણ હક છે. તમારો એક મત ઝાલોદનો ઉજ્જવળ આવાસ, એટલે કે નાગરિક તરીકે તમારું એક એક મતદાન ઝાલોદના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી ચૂંટણીના દિવસે ઘરમાં ન બેસો, મતદાન મથકે જાઓ, મત આપો અને ઝાલોદના ભવિષ્ય માટે જવાબદાર નાગરિક બનો.
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અ, મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલની અંદર યોજાઈ શકે તે માટે આજે ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સને સાથે રાખી અને ઝાલોદ નગરપાલિકાના તમામ મતદાન મથકોની મુલાકાત લેવામાં આવી, જેમાં મતદાન મથકોએ મતદારોને અપાતી વિવિધ સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ટોયલેટ, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ, વ્હીલચેર, વીજળીકરણ વગેરે જેવી સુવિધાઓની ખાતરી કરવામાં આવી અને આગામી સમયમાં અ, યોજાનાર ચૂંટણી એ સંપૂર્ણ ન્યાય, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. ઝાલોદ નગરપાલિકાના તમામ મતદારોને હું અપીલ અ, ભયમુક્ત બની અને અચૂક મતદાન કરવા માટેની અપીલ કરું છું.